સાંભળતા તમામ જિજ્ઞાસુ આત્માને મારા પ્રણામ. સૌને જય ramapir, જય અલખધણી. શ્રેષ્ઠ ધરા સોરઠ તણી, કરમી ધરતી કચ્છ, ગોરખ ધૂણો સ્થાપતા જય જય અચલ ગચ્છ. સૌરાષ્ટ્રની સંધિ સમાસવાળી કચ્છ ભૂમિમાં અચલ ગચ્છ આદિનાથના સ્થાનને પસંદ કરી ગોરખનાથે ધીણોધર નામના ડુંગર પર પોતાનું આસન સ્થાપ્યું. કેરાકોટા ગામમાં ઉગમા નામે ચમાર એ વેપારી ભામે પીર કબરની પૂજા કરતો, ધૂપ ધજાને ડમરો ધરતો. કચ્છના કેરાકોટા ગામના પાદરમાં ચમારવાસ હતો. તેમાં એક ચમાર રહેતો હતો. તેનું નામ ugamshi હતું, પરંતુ તે ઉગમો ભામવાળો કહેવાતો. ઉગમો પીર ફકીર પ્રત્યે પ્રેમ ધરાવતો હતો, એટલે કબર પૂજા કરી ધૂપ ધજા અને ડમરો ચડાવતો. સ્વધર્મ પ્રત્યે તેને સૂગ હતી. તેના મનમાં ઠસી ગયું હતું કે સાધુ સંત અને ઠાકોર દ્વારા હિન્દુ ધર્મના એ લૂંટારા, ચેલા મુંડી ગુરુજી થાય, ફરી ઘર ઘર માંગી ખાય. આવું સ્વધર્મ વિરોધી ભૂત ફકીરોએ ઉગમાના મનમાં ભરાવ્યું હતું. ઉગમો એકો લઈ અને વેચવા આવ્યો ભામ, નખત્રાણા ગામ વસે મેઘધારવો નામ. ઉગમો બળદ એકામાં ચામડા ભરી વેચતા કચ્છના નખત્રાણા ગામના પાદરે આવ્યો. પાદરમાં મેઘવાસ હતો. ત્યાં મેઘવાળ જાતિના હરિજનો વસતા હતા. આ મેઘવાસમાં મેઘો નામે એક હરિજન વસતો હતો. મેઘો મૂંજ લાવીને સુથિયા, ઈંઢોણી, રાંઢવા, દોરી, ખાટલા ભરવાના વાણ બનાવી વેચતો હોવાથી ઉગમો બળદ માટે રાસ ખરીદવા માટે મેઘાને ત્યાં આવ્યો. મેઘાને ત્યાં તેણે તુલસીનો ક્યારો જોયો, એટલે એણે પૂછ્યું, મેઘા, તે તુલસી વાવ્યા છે? એમાં સુગંધ ના હોય. ડમરો વાવ્યો હોત તો સુગંધ મળત અને પીરને પ્રસન્ન કરવા કબરે ચડાવી શકાત. ડમરો પીરને બહુ પસંદ હોય છે. મેઘાએ કહ્યું, ભાઈ, તમે હિન્દુ થઈ કબરને પૂજો છો? સ્વધર્મ છોડી પરધર્મ વાલો લાગે છે? ક્યાં ડમરો અને ક્યાં પવિત્ર તુલસી? મારે આંગણે એક જોગી પધાર્યા હતા. એમણે કમરબંધ મેખલા લંગોટી રાખવા માટે માંગી. મેં એમને મૂંજની મેખલા બનાવી દીધી અને એ ખૂબ પ્રસન્ન થયા અને એમની સાથે ધીણોધર ડુંગરે તેડી ગયા. ધીણોધર અવધૂત વસે, કોઈ નહીં એની જોડ, કોળિયું તુલસી કાશને થયો માંજરીયો છોડ. એ અવધૂત તપેશ્રી હતા. એમણે મને તુલસીનું સૂકું કાશ લાવીને એમાંથી ભાંગીને ટુકડો આપીને કહ્યું કે આ ટુકડાને તું માટીના ક્યારામાં રોપજે અને જળ સિંચજે.
એ કોળશે અને તુલસીનો માંજરીયો છોડ થશે. એ તુલસી તું તારા ઈષ્ટદેવનું નામ બોલી ભોજનમાં ખાજે અને તુલસીની પૂજા કરજે, તારી ઉન્નતિ થશે. ત્યારથી આ તુલસીનો ક્યારો છે. ઉગમો ધીણોધર ડુંગરે આવી મહાત્માને નમન કરી બેઠો. મહાત્મા અવધૂત કામનાથ નામથી પ્રસિદ્ધ હતા. યોગમાં પૂર્ણ સિદ્ધ હતા. તેમણે ઉગમાની પાઘડીમાં વીંટાળેલું લીલા રંગનું કપડું જોયું. ગળામાં ગળિયલ માંદળિયું દીઠું. હાથમાં ડમરાની ડાળખી જોઈ તે બોલ્યા, ભાઈ, તે પાઘડીમાં લીલો રૂમાલ કેમ રાખ્યો છે? મહાત્મા, એ રૂમાલ નથી, એ તો પીર પટકો છે. કામનાથે પૂછ્યું, અને આ ડમરો? આ ડમરો પણ લીલો છે? પીરની કબર પૂજામાં એ ચડાવાય છે, એથી પીર પ્રસન્ન રહે છે. ઉગમે જણાવ્યું. ભાઈ, હિન્દુ થઈ સ્વધર્મ છોડી પરધર્મી બન્યો? કામનાથે પૂછ્યું. મહાત્મા, હિન્દુઓમાં અનેક દેવી દેવતાઓ છે, પણ એ પીર જેવા તરત પરચા પૂરતા નથી. પીરની કબરની પૂજા કરવાથી મને વેપારમાં બરકત જણાય છે. એમ કહી ઉગમે ડમરાના લાક લાકડાનો ટુકડો તેમના સામે ધર્યો અને કહ્યું કે મેઘા મૂંઝવાળને તમે લાકડામાંથી તુલસીનો છોડ થયો એવો ચમત્કાર કરી બતાવ્યો, તેવા ચમત્કાર જોવાની ઈચ્છાએ હું આવ્યો છું જોગીરાજ. ઉગમે કહ્યું, તું પરધર્મીઓની સંગતથી સ્વધર્મ ચૂક્યો. વિવેક, વિચાર, વાણીના ગુણ તારામાં નથી. જા, ફકીરો પાસેથી ચમત્કાર જો. હું અહીં ચમત્કાર બતાવવા જાદુગર થઈને બેઠો નથી. આ ધૂણો તો અવધૂતનો છે. ઈયળને ભમરી કરે નહીં પલટાવે ભમરો, તુલસી દળ કલિમળ હરે દેવન પરસે ડમરો. ભમરી ઈયળને ડંખ મારીને પોતાના જેવી પાંખોવાળી ભમરી બનાવી દેશે. એ ભમરામાં રૂપમાં નથી પલટાવતી. ભમરો ગુણગુણ અવાજ કરે છે, પણ એ ગુણવાળો નથી હોતો. તારી આંખોમાં મને તારો ભૂતકાળ દેખાય છે. તું પૂર્વ જન્મમાં યોગ ભ્રષ્ટ થયેલો છે. ગુરુ દ્રોહ કરવાથી તું જામનાથમાંથી ભામનાથ બન્યો. બકરીના વધનું પાપ કરવાથી રાત દિવસ ચામડા સૂથવાનો તારો અવતાર થયો છે. કામનાથની વાત સાંભળી ઉગમો ચોંકી ગયો અને બે હાથે નમન કરીને પૂછ્યું, બાપુ, મારા અવિવેક માટે મને ક્ષમા કરી મારા પૂર્વજન્મની વાત જણાવવા કૃપા કરો. ઉગમે યોગીના ચરણમાં માથું નમાવી કહ્યું, ઉગમા, ગયા જન્મે તું ગિરનારના યોગસિદ્ધ મહાત્મા ગેબીનાથનો શિષ્ય હતો. એ વખતે ગિરનારની તળેટીમાં પંચમકારી પંથવાળાએ સૌરા મંડપ આચાર્ય પદની ગાદી માટે તારે જવું નહીં એવું એવી મારી આજ્ઞા છે. તેમ છતાં તે ગુરુ આદેશની અવગણના કરી આચાર્ય બનવાની લાલચમાં ત્યાં ગયો અને તારા આચાર્ય પદ તળે મંડપમાં અજિયા અજિયા વધ, બકરીનો વધ કરવામાં આવ્યો. આખો બનાવ ગુરુ ગેબીનાથે યોગ સમાધિમાં જોઈ લીધો અને તને ગુરુદ્રોહી ગણીને ઠપકો આપતા ઉચ્ચાર્યું કે તે ધર્મના નામે નિર્દોષનો વધ કર્યો.
મારી આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું. હવે તું ભામનાથ થઈ અવતરીશ. ઉગમા, આ તારો જન્મ એ ગુરુદ્રોહનું કારણ છે. વાત સાંભળી ઉગમાને મનમાં બહુ આઘાત થયો. તે બોલી ઉઠ્યો, બાપુ, હું પાપાત્મા છું. મારા અપરાધની ક્ષમા કરો. મારો ઉદ્ધારનો માર્ગ બતાવો. પશ્ચાતાપથી તેની આંખોમાં પાણી વહેવા લાગ્યું. આ જોઈ કામનાથે કહ્યું, ઉગમા, તારી પાઘડીમાંનું લીલું કપડું, ગળામાં પહેરેલું ગળી રંગનું માંદળિયું, હાથનું તાંબાનું કડું, પગમાં પહેરેલી પીરદુઆ નામની લોઢાની બેડી અને ડમરો એ બધું કાઢી નાખ. પહેલાં બંધનથી મુક્ત થા એટલે ગુરુ ગેબીનાથના દર્શન થાય. તુરંત તેમણે તમામ વસ્તુઓ કાઢી નાખી. યોગીએ ધૂણામાંથી ભસ્મની ચપટી ભરી, શૃંગી બજાવી. અલખ અલખ જય પીર રામદેવ, જય ગુરુ ગેબીનાથનો મોટો અવાજે ઉચ્ચાર કરી ઉગમાના કપાળમાં ભસ્મ તિલક કરતા તે સમાધિષ્ઠ થઈ ગયા અને ગિરનારની ગેબી ગુફામાં બિરાજેલ ગેબીનાથના દર્શન થયા. થોડી વાર પછી તે સમાધિમાંથી જાગૃત થયો અને કામનાથના ચરણમાં નમી પડ્યો. જાગૃત થતાં ઉગમો અચરજ પામ્યો ત્યાંય, જય જોગી જય ગુરુવર પડ્યો ચરણની માય. કામનાથે કહ્યું, મેં તને ગુરુ દર્શન કરાવ્યા. હવે ગયા જન્મનો અધૂરો યોગ સંપૂર્ણ કરવા તું મારવાડમાં જા. જ્યાં રણુજા તીર્થધામ છે ત્યાં જા. શ્રી રામદેવ પીર તને તારી ગુમાવેલી યોગ સિદ્ધિ પાછી આપશે. કામનાથની સૂચનાથી ઉગમો અને મેઘધારવો રણુજામાં આવ્યા. ભવ્ય દ્વાર દીઠું રણુજાનું, માઢ મેડી પર ટકોરખાનું, નોબત વાગે સાંજ સવારે, નેજા ફરકે પ્રવેશ દ્વારે. અંબાડી સહિત હાથી આવી જાય એટલો ઊંચો દરવાજો હતો. દરવાજા ઉપર માઢ મેડીમાં ટકોરખાનું હતું. તેમાંથી નોબત અને શરણાઈના મધુર સૂરો આવી રહ્યા હતા. આ બધું જોઈ બંને મુગ્ધ થઈ ગયા અને બજાર ચોટા ચોક જોતા જોતા તે રાજગઢમાં પ્રવેશ્યા. આજે પૂનમનો દિવસ હોવાથી સાધુ સંતો સતી સેવકો ઉત્સવ ઉજવવા આવ્યા હતા. ઉગમો અને મેઘો તેમની સાથે સભામાં બેઠા. પૂનમના ઉત્સવ મહી મળ્યો ભક્ત સમુદાય, રામદેવ બિરાજ્યા ધર્મસભાની માય. રામદેવજી ધર્મસભામાં બિરાજ્યા તે વખતે ઉગમો અને મેઘો એમના ચરણમાં પડી પગે લાગ્યા. રામદેવજીએ ઉગમાની સામે નજર માંડી તેમનું અંતર પારખી લીધું અને હૃદય વાંચતા તેઓ સમજી ગયા કે આ બંને જણ ધર્મના આધારસ્તંભ બનીને નિજિયા ધર્મનો પૂરો પ્રચાર કરે તેવા છે. તેથી શ્રી રામદેવજીએ તેમને ઉપદેશ આપી ગુરુ દીક્ષા આપી. ઉગમો સંત ઉગમશી તરીકે અને મેઘો મેઘ ધારવા તરીકે ખ્યાતિ પામે છે. રામદેવ પીર બાપાની દિવ્ય પરંપરામાં ઉગમશી બાપા જેસલ તોરલ સાસટીઓ તથા મેઘ ધારવા રૂપાદે માલદે જેવા સંતોને જતી સતીને પ્રમોદી નિજાર ધર્મની જ્યોત જગાવે છે. ramapir બાપા આપ સૌની મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા સાથે સૌને જય ramapir, જય અલખધણી.